કચ્છ જિલ્લાના ભચાઉ ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં ફરાર સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની પોલીસે ધરપકડ કરી છે. આ કેસમાં સેશન કોર્ટે જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ હતી. જોકે ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીને લીંબડીના એક ગામમાંથી ઝડપી પાડી છે. ઉલ્લેખનીય છે કે બુટલેગર સાથે મળીને પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવી હતી, તેમજ ગાડીમાંથી દારૂ પણ મળી આવ્યો હતો, જેને લઈને લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી સામે કચ્છ જિલ્લાના ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો સેશન્સ કોર્ટના હુકમ બાદ કચ્છ પોલીસની ટીમ નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘેર પહોંચી હતી, પરંતુ ઘર પર તાળું જોઈ પોલીસને ખાલી હાથ પરત ફરાયું હતું. ત્યારબાદથી પોલીસ સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા માટે દોડધામ કરી રહી હતી. જો કે પોલીસ ધરપકડ કરી તે પહેલા જ નીતા ચૌધરીએ ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી. આ મામલે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી થવાની બાકી છે. જોકે જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલા જ ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામમાંથી ઝડપી પાડી તેની ધરપકડ કરી છે. તો અત્યાર સુધી લેડી કોન્સ્ટેબલ બુટલેગરની સાસરીમાં છુપાઈ રહી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.